Sanyam, did you listen about Akshay? Yeah, Yug, he is hospitalized. Yesterday એણે ઓવર ડ્રિંકિંગ કરી લીધું હતું. એમાં પાછું ડ્રગ્સ નાખેલું હતું. પણ એણે આવું ગંદુ કામ કેમ કર્યું? બાળપણમાં તો આપણે સાથે જ રમતા હતા. કેટલો સારો છોકરો હતો એ. આઈ નો, યુગ, પણ લાસ્ટ 2 યર્સથી એની જે કંપની હતી તે સારી ન હતી. એના બધા ફ્રેન્ડ્સ પીતા હતા, ભટકતા હતા ને ન કરવા જેવું કરતા હતા. મેં એકવાર અક્ષયને સમજાવવાની ટ્રાય કરી હતી. He argued, "So what? I like their company." યુગ, મેં એ વાત ત્યાં જ સ્ટોપ કરી દીધી. મને એના ટોન પરથી આઈડિયા આવી ગયો હતો કે એ નહીં સમજે અને રિઝલ્ટ જે આવી શકે તે આવી ગયું. એ બગડી ગયો. એક બગડેલી કેરી આખી બાસ્કેટને બગાડી શકે છે, તો બાસ્કેટ જ બગડેલી હોય એમાં સારી કેરી ક્યાં સુધી સારી રહેવાની હતી? Oh no, Sanyam, now he is in the risk. Yeah, Yug, એ બંને રિસ્કમાં છે, લાઈફ-રિસ્કમાં પણ અને કેરેક્ટર-રિસ્કમાં પણ. The second is more horrible than the first. કાશ એણે મારી વાત માની હોત. સંયમ, પ્લીઝ ટેલ મી, આપણે કેવા ફ્રેન્ડ્સ બનાવવા જોઈએ? વેલ યુગ, જો આપણે સારા બનવું હોય અને સારા તરીકે ટકી રહેવું હોય તો આપણે સારા ફ્રેન્ડ્સ બનાવવા જોઈએ. સારાનો અર્થ આપણને ગમે તે સારા એવો નથી. એવી ડેફિનેશનથી તો અક્ષયના ફ્રેન્ડ્સ પણ સારા જ હતા. સારાનો અર્થ એ છે કે જેમનું મન પવિત્ર હોય, જેમની વાણી પવિત્ર હોય અને જેમનું જીવન પવિત્ર હોય. What does it mean, સંયમ? પવિત્ર? પવિત્ર મીન્સ પ્યોર, ડસ્ટ-ફ્રી. ગંદા વિચારો એ મનનો ડસ્ટ છે. ગુસ્સો, ઈગો, ફ્રોડ, ગ્રીડ આ બધું મનનો ડસ્ટ છે. નિંદા, કુથલી, ગાળો, ગંદી વાતો આ બધું વાણીનો ડસ્ટ છે. વ્યસનો, ગંદી હરકતો, કુટેવો, પાપો, અભક્ષ્ય ભક્ષણ આ બધું જીવનનો ડસ્ટ છે. જે આ બધા ડસ્ટથી ફ્રી હોય તેને આપણે ફ્રેન્ડ બનાવવો જોઈએ. I have a question, Sanyam. Suppose કોઈ છોકરામાં આમાંથી કોઈને કોઈ ડસ્ટ હોય ને આપણે એકદમ કેર સાથે એને આપણો ફ્રેન્ડ બનાવીએ કે આપણે એના ડસ્ટને આપણામાં એન્ટર નહીં જ થવા દઈએ તો? That's almost impossible, યુગ. આપણો માનસ સ્વભાવ એ છે કે આપણી આજુબાજુ જેવું વાતાવરણ હોય એવા આપણે ઘડાઈએ છીએ. એના પ્રભાવમાંથી બચવું એ લગભગ પોસિબલ હોતું નથી. આપણે જેની નજીક રહીએ, જેની સાથે હળીએ મળીએ, જેની સાથે ટાઈમ સ્પેન્ડ કરીએ, એના ગુણ કે દોષ આપણામાં આવતા હોય છે. માટે જ એક ફિલોસોફરે એવું કહ્યું છે કે એના મિત્રો કેવા છે એ તમે મને કહી દો, એ કેવો છે એ હું તમને કહી દઈશ. યુગ, our soul is like a crystal. Crystal પાસે જે લાવીએ એનો કલર ક્રિસ્ટલમાં આવી જાય છે. એ રીતે આપણી કંપની જેવી હોય એવા આપણે થઈ જઈએ છીએ. માટે જ તો કહેવત છે, સંગ તેવો રંગ. સંયમ, તારી વાત તો એકદમ સાચી છે. જે આ બધું નિગ્લેક્ટ કરીને બેડ ફ્રેન્ડ્સની કંપની કરે તે પોતે પણ બેડ થઈ જાય છે, like Akshay. But can you tell me, સારા ફ્રેન્ડની તે જે યોગ્યતા બતાવી તેના માટે શોર્ટમાં શું કહી શકાય? શોર્ટમાં એટલું કહી શકાય કે તે છોકરો ધાર્મિક હોવો જોઈએ.
જે છોકરાને દેવ, ગુરુ, ધર્મ માટે રિસ્પેક્ટ હોય અને એઝ પોસિબલ જે ધર્મપાલન માટે રેડી રહેતો હોય, તે છોકરો ધાર્મિક કહેવાય. યુગ, આજે ઘણા લોકો એવા હોય છે જેઓને ધર્મની સૂગ છે. ધાર્મિક વ્યક્તિ સાથે ફ્રેન્ડશીપ કરતા તેઓ ડરે છે. તેમને લાગે છે કે તેમની કંપની કરવાથી તેમણે પરાણે ધર્મ કરવો પડશે. તેઓ વિચારે છે કે ધર્મ કરનાર વ્યક્તિ એબનોર્મલ હશે, I mean વિચિત્ર હશે, આપણને નહીં ફાવે. They don't know, Yug, indirectly they refuse the religion. ધાર્મિકને કહેલ ના એ ધર્મને કહેલ ના છે. This is an insult. I don't say કે એ બધાએ બેર કરીને પણ રિલિજનને રિસ્પેક્ટ આપવો જોઈએ. ફેક્ટ તો એ છે કે જેઓ રિલિજનને welcome નથી કરતા તેઓ પોતાની લાઈફમાં ઘણું ઘણું બેર કરવાના છે. યુગ, ભગવાને તો ક્લિયર કહ્યું છે કે જે ધાર્મિક હોય એની જ સાથે ફ્રેન્ડશીપ કરજો, જે પાપી હોય એનાથી દૂર જ રહેજો. પરલોક વિરુદ્ધાણી કુર્વાણમ દૂરતસ્ત્યજેત, આત્માનમ યો અતિસંધત્તે સો અન્યસ્મૈ સ્યાત કથમ હિતઃ. જે એવા કામ કરે છે કે પરલોકમાં દુઃખી જ થવું પડે એનો દૂરથી જ ત્યાગ કરજો. જે પોતાની જાતને પણ છેતરે છે તે બીજાનું ભલું તો ક્યાંથી કરી શકે? યુગ, જે પાપી છે એને જોઈને જ સમજી લેવું જોઈએ કે this person is not good for me. જે પાપી છે તેનું બિહેવિયર આપણી સાથે ગમે તેટલું સારું હોય, તેની સ્પીચ ગમે તેટલી સ્વીટ હોય, તેનો ફેસ ગમે તેટલો હેન્ડસમ હોય, actually he is our enemy, કારણ કે એના સંગથી આપણી લાઈફમાં પણ પાપ આવશે અને એનાથી આપણે દુઃખી જ થઈશું. પણ સંયમ, આપણે ધાર્મિક ફ્રેન્ડ કરીએ ને પછી એ રાતે ખાવાની ને હોટલમાં ખાવાની ના પાડે તો પછી આપણને કોણ કંપની આપે? જે આપણી સાથે નરકમાં આવવાનો હોય એ. I mean, આપણે ઈચ્છીએ તો આપણે પાપી ફ્રેન્ડ કરીને દુર્ગતિમાં પણ જઈ શકીએ છીએ અને ધાર્મિક ફ્રેન્ડ બનાવીને સદગતિમાં પણ જઈ શકીએ છીએ. આઈ નો યુગ, લાખો લોકો ઇગ્નોરન્સમાં જેની જેની પાછળ પડ્યા છે એનાથી બચવું બહુ અઘરું છે. પાપ જેમને રૂટીન થઈ ગયું છે એમને તો એ પાપ જેવું પણ નથી લાગતું. It's much more difficult for them. પણ તોય આપણા માટે એ ઇઝી થઈ શકે છે જો આપણે નક્કી કરીએ કે મારું ફ્રેન્ડ સર્કલ ધાર્મિક જ હશે. બસ આટલું કરીએ એટલે આપણે રાજા. આપણે નેચરલી ઘણા બધા પાપોથી બચી જઈશું. પુણ્ય અને સ્પિરિચ્યુઆલિટી એ આપણું રૂટીન બની જશે. યુગ, આ લાઈફ જાનવરની જેમ ખાવા પીવા પાછળ ને ભોગો પાછળ વેડફી નાખવા માટે નથી. આ લાઈફ તો સાધના માટે છે. માનવ બન્યા પછી પણ જેઓ પશુની જેમ જીવે છે તેમની આ લાઈફ ફેલ જાય છે. બીજા ઘણા બધા જન્મો સુધી તેમને માનવ જન્મ મળતો નથી. આપણને આપણા આત્માની થોડી પણ ચિંતા હોય તો આપણે એને એવું એટમોસ્ફિયર આપવું જોઈએ જેમાં એ ઇઝીલી પાપથી બચી શકે અને આત્મહિત કરી શકે. આ વસ્તુ ધાર્મિક ફ્રેન્ડ સર્કલથી જ પોસિબલ છે. જે પાપી છે એ વ્યક્તિ આપણા આત્મા માટે તો ખરાબ હોય જ છે, આપણી લાઈફ માટે પણ સારી નથી હોતી. I mean, લાઈફમાં કાંઈ પણ પ્રોબ્લેમ આવે, કોઈ પણ જાતની મદદની જરૂર પડે ત્યારે આપણે કોની પાસે હેલ્પનું એક્સપેક્ટેશન રાખી શકીશું? પાપી પાસે કે ધાર્મિક પાસે?
યુગ, પાપી વ્યક્તિ ફક્ત જલસા કરવામાં સાથીદાર બનતી હોય છે. ધર્મી વ્યક્તિ દુઃખમાં પણ સાથીદાર બનતી હોય છે. ધર્મને અવોઇડ કરવાનો મિનિંગ એ જ છે કે આપણે આપણા સુખ શાંતિને અવોઇડ કરી રહ્યા છે. યા સંયમ, હવે હું નક્કી કરું છું કે હું ધાર્મિક ફ્રેન્ડને ચૂઝ કરીશ. Now I have a last question. જો એ વ્યક્તિ ફીમેલ હોય તો એને ફ્રેન્ડ બનાવી શકાય કે નહીં? શ્યોર બનાવી શકાય, પણ શરત એટલી જ કે એ વ્યક્તિ આપણી સગી મમ્મી કે સગી બહેન જ હોવી જોઈએ. એન્ડ વન મોર થિંગ, એમની સાથેના વ્યવહારમાં પણ બાઉન્ડ્રીઝ હોવી જોઈએ, લાઇક એમની સાથે પણ એકાંતમાં ન રહેવું વગેરે વગેરે. વાય સંયમ, મમ્મીને બહેન સાથે પણ નહીં? યુગ, ભગવાને એનો જવાબ એક શ્લોકમાં આપ્યો છે. માતા સ્વસરા દુહિત્રા વા ન વિવિક્તા સનો ભવેત, બલવાની ઇન્દ્રિય ગ્રામો વિદ્વાંસમ અપિ કર્ષતિ. માતા, બહેન કે દીકરી સાથે પણ કદી એકાંતમાં ન રહેવું જોઈએ. ઇન્દ્રિયો ખૂબ જ બળવાન છે, વિદ્વાનને પણ તાણી જાય છે. I mean, જે વિચારી પણ ન શકાય એવું કરાવી દે છે. યુગ, જ્યાં જ્યાં આ મર્યાદાનું પાલન થાય છે ત્યાં ત્યાં વ્યક્તિની અને સંબંધની પવિત્રતા જળવાય છે. જ્યાં જ્યાં આ બાઉન્ડ્રી ક્રોસ કરાય છે ત્યાં પ્યોરિટીનું મોટું રિસ્ક લેવાય છે. ઘણીવાર આ રિસ્કનું રિઝલ્ટ નેગેટિવ પણ આવતું હોય છે. આવી બધી વાતો જાહેર તો ન થાય, પણ સત્ય એ સત્ય જ છે, જાહેર હોય તો પણ અને ગુપ્ત હોય તો પણ. યુગ, આના પરથી જ એ વાત પણ પ્રૂવ થઈ જાય છે કે જો માતા, બહેન અને દીકરીની બાબતમાં પણ આ સત્ય છે, તો બીજી કોઈ ગર્લફ્રેન્ડ રાખવાનો તો સવાલ જ આવતો નથી. મમ્મી કે સિસ્ટર સાથે એકાંતમાં રહેવાનું જેટલું રિસ્ક છે, એટલું કે એનાથી પણ વધારે રિસ્ક બીજા ફિમેલ સાથે જાહેરમાં રહેવામાં છે. પરિચયથી શરૂ થયેલી આ ફ્રેન્ડશીપ છેવટે છેલ્લી પાટલીએ પહોંચે છે. આમાં શું થઈ ગયું થી શરૂ થયેલી યાત્રાનું જે લાસ્ટ સ્ટેશન હોય છે તે ખૂબ જ હોરિબલ હોય છે. યુગ, આગમાં પડેલું મીણ જો સોલિડ રહી શકે તો મેલ ફિમેલ એકબીજાના સંપર્કમાં રહીને શુદ્ધ રહી શકે. આ બંને વસ્તુ ઇમ્પોસિબલ છે. સંયમ જીવન સ્વીકારવાની બધાની એબિલિટી નથી હોતી. તેથી ન છૂટકે એક વ્યક્તિ સાથે પતિ પત્નીના સંબંધથી બંધાવવું પડે, પણ આ સંબંધ એક જ વ્યક્તિ સાથે હોવો જરૂરી છે. એનાથી આગળ વધવામાં ધાર્મિક, નૈતિક, શારીરિક, પારિવારિક, સામાજિક, આર્થિક બધી જ રીતે લોસ છે. I think you can understand what I am telling you. Yeah Sanyam, but હું તો ફક્ત ફ્રેન્ડશીપની વાત કરું છું. હું એવું નથી પૂછતો કે બીજા સાથે પતિ પત્ની તરીકેનો સંબંધ રખાય કે નહીં. એ તો મને ક્લિયર જ છે કે લાઈફ પાર્ટનર તો એક જ હોવી જોઈએ. બરાબર છે યુગ, જો તને આટલું ક્લિયર છે તો એની સાથે જ એ પણ ક્લિયર થઈ જાય છે કે કોઈપણ ફિમેલ સાથે સામાન્ય ફ્રેન્ડશીપ પણ ન જ રાખવી જોઈએ, કારણ કે મેં જેમ હમણાં સમજાવ્યું તેમ તેનો અંજામ એ જ આવી શકે છે. જો તારે મુંબઈમાં પગ ન મૂકવો હોય તો તારે મુંબઈ જતી ટ્રેનમાં પણ પગ ન મૂકવો જોઈએ. યુગ, જરૂરી નથી કે બધી જ ફ્રેન્ડશીપમાં બોડી લેવલ પર ડાઉનફોલ થાય, પણ માઇન્ડ લેવલ પર પણ કદી પણ કોઈ જ ડાઉનફોલ ન જ થાય, આ વાત પર તો કોઈ જ ડાહ્યો માણસ ફેથ નહીં કરે. Is it acceptable? શું એક પણ છોકરો ઈચ્છશે કે એની વાઇફના પાસ ટાઈમમાં એક પણ ડાઉનફોલ હોય કે એના કોઈ બોયફ્રેન્ડે એના સંપર્કથી મેન્ટલ પણ ડાઉનફોલ ફીલ કર્યો હોય? No one will wish.
તો પછી જે કોઈની વાઇફ બનવાની છે એની સાથે એનાથી પણ કોન્ટેક્ટ શી રીતે રાખી શકાય? યુગ, આ બહુ મોટો વિશ્વાસઘાત છે, માયા પ્રપંચ છે, એક પ્રકારનો વ્યભિચાર જ છે. એને ફ્રેન્ડશીપનું લેબલ આપવું એ પણ ક્રાઇમ છે. એમાં કશું જ ખોટું ન થાય તો પણ આ વસ્તુ મૂળમાંથી જ ખોટી છે. જે સમાજમાં આવી પ્રવૃત્તિ હશે એ સમાજ બધી રીતે ખખડી જવાનો એ નક્કી છે. સંયમ, હું તો તારી વાત સમજી શકું છું, પણ ન્યૂ જનરેશન એવી આર્ગ્યુમેન્ટ કરે છે કે આ બોયને આ ગર્લ આવો ડિફરન્સ રાખવો જ એ નેરો માઇન્ડ છે. Why the difference? Be free mind, be open mind. તમને જે ગમે એની સાથે ફ્રેન્ડશીપ કરો, એની સાથે બેસીને ભણો, એની સાથે હરોફરો અને તમારી આ કંપની જોઈને કોઈને તકલીફ થતી હોય તો એ એનો પર્સનલ પ્રોબ્લેમ છે. એનું નેરો માઇન્ડ એને મુબારક. Don't worry about him. Yeah Yug, I know this argument. By the way, આમાં જે ફ્રી એન્ડ ઓપન માઇન્ડની વાત છે એનો એક્ઝેક્ટલી મિનિંગ શું છે? જો એનો અર્થ વિકારમુક્ત અને આગ્રહમુક્ત મન હોય તો એ જનરેશનને ભગવાન ગણીને પૂજવી જોઈએ. આઈ નો, એમની કન્ડિશન એવી નથી જ. હવે સેકન્ડ મિનિંગ એવો લઈએ કે મર્યાદામુક્ત અને સંસ્કારમુક્ત મન, તો એ જનરેશનને માનવીય ન ગણવી જોઈએ. I mean, this is the animal culture, જેમાં ગમે તેની સાથે ગમે તે કરી શકાય. જો ન્યૂ જનરેશન આ બંને મિનિંગને છોડીને થર્ડ મિનિંગમાં માનતી હોય કે થોડી મર્યાદા અને થોડો મુક્ત સહચાર, સાવ પશુતા પણ નહીં ને બહુ બંધન પણ નહીં, તો હવે એણે એટલું જ સમજવાનું છે કે માનવ મુક્ત સહચારમાં પ્રવેશે પછી મર્યાદાનું આંશિક પાલન પણ અઘરું થઈ જાય છે. જો મર્યાદા જરૂરી છે આટલું તમે માનો છો, તો એમાં જ પૂર્ણ મર્યાદાની આવશ્યકતા સમાઈ જાય છે. દરિયામાં ડૂબકી મારીને જેમ અડધા કોરા બહાર આવવું એ પોસિબલ નથી, એમ વિજાતીય મૈત્રી કરીને ચોખ્ખા રહેવું એ પોસિબલ નથી. રહી વાત થર્ડ પર્સનની તકલીફની, તો એ તકલીફની વાત પછી કરીએ. First answer me, who is that third person? એ છોકરા કે છોકરીની મમ્મી કે પછી એના પપ્પા કે એનું નિકટનું કોઈ સ્વજન, બરાબર ને? હવે એમને જે તકલીફ થાય છે એ શા માટે થાય છે? ઈર્ષાથી કે વાત્સલ્યથી? અણસમજથી કે સમજથી? કોણ અણસમજમાં હોય છે, ન્યૂ જનરેશન કે એમના પેરેન્ટ્સ? જમાનો કોણે જોયો હોય છે? અનુભવ જ્ઞાન કોની પાસે હોય છે? ઉપકારી કોણ હોય છે? યુગ, ધૂલ પડી એ ફ્રી માઇન્ડમાં, જેનાથી આગળ જઈને આખું એ ફેમિલી ચિંતાની આગમાં શેકાય છે, જેના રિઝલ્ટ તરીકે ઘર સંસાર ભડકે બળે છે અને આખી લાઈફ રફે દફે થઈ જાય છે. અરે, એ રિઝલ્ટ આવે એની પહેલાં પણ એ કહેવાતા ફ્રેન્ડ્સ એકબીજા પર પતિ પત્ની તરીકેના ભાવથી મુક્ત રહી શકતા નથી. સતત એકબીજા પર શંકા કરે છે ને કોઈ જરાક બીજા સાથે વાત કરે એટલે ભયંકર રીતે ઝઘડી પડે છે. ઘણીવાર આ ઝઘડો મારામારી સુધી પણ પહોંચે છે ને ક્યારેક આવી મેટરમાં પોલીસે આવીને ડાયવોર્સ કરાવવા પડે છે. કોલેજ કેમ્પસની દિવાલો ફરી ફરી આવી ઘટનાઓની સાક્ષી બનતી હોય છે. શું આને ફ્રી માઇન્ડ કહેવાય? આ તે ઓપનનેસ છે કે પછી બંધિયાર કાલકોઠડી છે? Let me સે યુગ, આ બધું જ ધતિંગ છે, ફ્રોડ છે, તૂત છે. જો આપણે માનવ તરીકે જીવવું છે તો મર્યાદાનો કોઈ જ વિકલ્પ નથી. એ મર્યાદા જે લાખો વર્ષોથી ચાલી આવતી હતી, જેમાં પત્ની સિવાય બધી જ સ્ત્રી માતા હતી, જેમાં પતિ સિવાય બધા જ પુરુષ પિતા હતા અને સહજ એવી લાઇફસ્ટાઇલ હતી, જેમાં આંખ કે મનને બગડવાનો સ્કોપ જ ન હતો.
ઇન શોર્ટ યુગ, એક સ્ત્રી માટે બોયફ્રેન્ડ કે એક પુરુષ માટે ગર્લફ્રેન્ડ એ એક ડેન્જર છે, બહુ મોટું ડેન્જર, જેનાથી બધી રીતે દૂર રહેવામાં જ સમજદારી છે. સુપર્બ સંયમ, તને થાઉઝન્ડ્સ ટાઈમ સેલ્યુટ છે. કાશ તારો વોઇસ આખા વર્લ્ડ સુધી પહોંચી શકતો હોત. આઈ એમ સો લકી કે મને તારા જેવો ફ્રેન્ડ મળ્યો છે. Thanks Sanyam, thanks a lot. You are welcome, Yug.